નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમે પણ વિજ્ઞાન વિષયના IMP પ્રશ્નો જોવા માંગો છો અને તમારી તૈયારીને ફાઇનલ ટચ આપવા માંગો છો? આ પ્રશ્નો એવા છે કે સો ટકા બોર્ડની પરીક્ષામાં પૂછાશે. આ પાઠમાંથી જે આ પ્રશ્નો છે એ સો ટકા દોસ્તો પરીક્ષાની અંદર પૂછાવાના છે અને રોકડા વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી આ ત્રણેય વિભાગોમાં જો કોઈ પ્રશ્ન પૂછાશે તો આ જ વિડીયોમાંથી પ્રશ્ન હશે. તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે જ્યારે હું તમને ચેપ્ટર વાઇઝ IMP પ્રશ્નો અહીંયાથી મૂકતો રહું વિડીયો, તો પહેલી નોટિફિકેશન તમારા જોડે આવે અને વિજ્ઞાનના પેપર પહેલાં તમારા બધા પ્રશ્નો છે એ સોલ્વ થઈ જાય. બધા જ વિભાગો માટે IMP પ્રશ્નો અને તેના જવાબો તમને અહીંથી મળી રહે. નેવું ટકા કરતાં પણ વધારે માર્ક્સ મળે એવી ઉમ્મીદ સાથે તૈયારી કરવાની છે. વિજ્ઞાન વિષયની અંદર એંસીમાંથી નેવું ટકાનું ભારણ એટલે તમારે સાઠ સિત્તેર ટકાથી વધારે, સિત્તેર ગુણથી વધારે ગુણ આવે એવી મહત્વાકાંક્ષા સાથે તૈયારી કરવાની છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાની છે. તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એને પહોંચતી કરવાની છે, જેથી કરીને એને પણ વિજ્ઞાનની અંદર સારા માર્ક્સ મળે. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ આજનો પહેલો પ્રશ્ન. અને આજના પહેલા પ્રશ્નમાં છે એસિડના ભૌતિક ગુણધર્મો જણાવો. તો આનો જવાબ થશે મિત્રો, એસિડના ભૌતિક ગુણધર્મો નીચે મુજબ આપેલ છે. પહેલો ગુણધર્મ છે કે એસિડ સ્વાદે ખાટા હોય છે. બીજો ગુણધર્મ છે કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલમાં રૂપાંતરણ કરે છે. ત્રીજો ગુણધર્મ છે એસિડ જલીય દ્રાવણમાં એચ પ્લસ આયન મુક્ત કરે છે. ઉદાહરણ તરીકે કેવા કેવા એસિડો? તો એચસીએલ અને H two S O four આ એસિડના નામ છે. આવો પ્રશ્ન તમારે પરીક્ષામાં લખવાનો બે માર્ક્સમાં. ત્યાર પછી આપણે બીજા નંબરના પ્રશ્નની ચર્ચા કરીએ, બેઝના ભૌતિક ગુણધર્મો જણાવો. બેઝના ભૌતિક ગુણધર્મો નીચે મુજબ આપેલ છે. બેઝ સ્વાદે તુરા હોય છે. બેઝ ભૂરા લિટમસ પત્રને સોરી બેઝ લાલ લિટમસ પત્રને ભૂરામાં રૂપાંતરણ કરે છે. બેઝ જલીય દ્રાવણમાં ઓએચ માઇનસ આયન મુક્ત કરે છે. ઉદાહરણ તરીકે N A O H sodium hydroxide, C H three C double O H અને K O H એટલે પોટાશિયમ હાઇડ્રોક્સાઇડ આ બેઝના ઉદાહરણો છે. ત્યાર પછી આપણે ત્રીજા નંબરના પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન હરેક પરીક્ષામાં હોય છે. પીએચ માપક્રમ વિશે સમજાવો, અથવા પ્રશ્ન પૂછાય પીએચ માપક્રમ એટલે શું તેના વિશે માહિતી આપો, અથવા પ્રશ્ન એવો પૂછાય પીએચ માપક્રમ વિશે માહિતી આપો. તો આનો જવાબ જોઈએ મિત્રો કે દ્રાવણમાં રહેલા હાઇડ્રોજન આયનોની સાંદ્રતા માપવા માટે વિકસાવવામાં આવેલા માપક્રમને પીએચ માપક્રમ કહેવાય છે. પીએચ માપક્રમમાં પી જર્મન શબ્દ પ્રોટેન્જ પરથી ઉતરી આવ્યો, જેનો અર્થ થાય છે શક્તિ.
પીએચ માપક્રમ દ્વારા આપણે જીરોથી ચૌદ સુધીની પીએચનું માપન કરી શકીએ છીએ. એસિડ દ્રાવણ હોય એની પીએચ મૂલ્ય જીરોથી સાતની વચ્ચે હોય છે. બેઝ દ્રાવણની પીએચનું મૂલ્ય સાતથી ચૌદની વચ્ચે હોય છે. તટસ્થ દ્રાવણની પીએચનું મૂલ્ય સાત હોય છે. આ ડેટા છે આપણા માટે ઉપયોગી છે, વિકલ્પોમાં પણ પૂછી શકાય છે. આગળ જોઈએ કે જેમ હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતા એસિડ અને પ્રબળ બેઝ, તો ઝીરોથી સાતની વચ્ચે એસિડિક તત્વો હશે અથવા એસિડિક દ્રાવણ હશે. એચ પ્લસ આયનની સાંદ્રતા છે સાતથી જીરો તરફ વધશે. જેમ કે કોઈ એક દ્રાવણની સાંદ્રતા, કોઈ એક એસિડની સાંદ્રતા એક છે અને કોઈ બીજા દ્રાવણની સાંદ્રતા છ પોઈન્ટ આઠ છે, તો અહીંયા કહેવામાં આવે કે જેની સાંદ્રતા ઓછી હોય, જેની સાંદ્રતાનું પીએચ માપ એક છે એની સાંદ્રતા વધુ એટલે પ્રબળ એસિડ, અને જે માની લો કે જીરોથી શરૂઆત કરીએ તો સાત, તમે જેમ જેમ મોટી સંખ્યા તરફ જશો તેમ તેમ પ્રબળતા ઘટશે. અહીંયા વાત કરીએ સાતથી ચૌદ તરફ તમે જાઓ છો તેમ તેમ નિર્બળતા પણ ઘટ, બેઝની પ્રબળતા ઘટે. તો આ વાત થઈ ગઈ આપણે પીએચ માપક્રમ વિશે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પીએચ માપક્રમનું રોજિંદા જીવનમાં મહત્વ. આ પ્રશ્ન લખવાનો અહીંયા રહી ગયો છે, પણ પ્રશ્ન સમજજો શું કહે છે. આપણા રોજિંદા જીવનમાં પીએચ માપક્રમનું મહત્વ જણાવો. આ પ્રશ્ન પરીક્ષામાં હોય છે, બે માર્ક્સમાં હોય કાં તો ત્રણ માર્ક્સમાં હોય. તો પહેલા જુઓ, સજીવોમાં સજીવોના અસ્તિત્વ માટે પીએચનું મહત્વ. આપણા શરીરનું સામાન્ય રીતે સાતથી લઈ અને સાત પોઈન્ટ આઠની પીએચ મર્યાદાની અંદર કાર્ય કરે છે. જો આ પીએચમાં મોટો ફેરફાર કરવામાં આવે તો જૈવિક ક્રિયાઓમાં તકલીફ પડે છે. એસિડ વર્ષાની વાત કરું કે જ્યારે વરસાદના પાણીની પીએચ પાંચ પોઈન્ટ છ કરતાં ઓછી થાય ત્યારે એસિડ વર્ષા થાય છે, જેને એસિડ વર્ષા કહીશું. આ પાણી નદી કે તળાવમાં ભળતા જળચર જીવો એટલે કે માછલી હોય અથવા તો જળની અંદર રહેતા તમામ પ્રકારના સજીવો છે નું જીવન જોખમાય છે. ત્યાર પછી બીજા નંબરમાં આપણે જોઈએ કે જમીનમાં પીએચનું મહત્વ. છોડના તંદુરસ્ત વિકાસ માટે જમીનની પીએચ ચોક્કસ મર્યાદામાં હોવી જરૂરી છે. જો જમીન વધુ પડતી એસિડિક એટલે કે એસિડિક પીએચ છ પોઈન્ટ પાંચ કરતાં ઓછી હોય તો ખેડૂતો તેમાં લાઈમ એટલે કે સીએઓ ઉમેરે છે, જેને જીપ્સમ, અહીંયા નીચે જીપ્સમનું સૂત્ર છે.
જો જમીન વધુ પડતી બેઝિક હોય તો જેની પીએચ સાત પોઈન્ટ ત્રણથી વધુ હોય તો તેમાં જીપ્સમ ઉમેરવામાં આવે છે અને જમીનને તટસ્થ કરવામાં આવે છે. અહીંયા પ્રશ્ન એ છે કે જીપ્સમનું અણુસૂત્ર તમારે પરીક્ષામાં યાદ રાખવું પડશે, C A S O four into two H two O. આ યાદ રાખજો. લાઇમ, સોડિયમ ઓક્સાઇડ, કેલ્શિયમ ઓક્સાઇડને લાઇમ કહેવાશે. આગળ વધીએ મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન, પાચન તંત્રમાં પીએચનું મહત્વ. આપણું જઠર ખોરાકના પાચન માટે હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એચસીએલ ઉત્પન્ન કરે છે, જે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર પાચનમાં મદદ કરે છે. અપાચનની વાત કરીએ, વધુ પડતા ખોરાક કે અન્ય કારણોસર જ્યારે જઠરમાં એસિડ વધી જાય છે ત્યારે પેટમાં બળતરા કે દુખાવો થાય છે, જેને આપણે એસિડિટી કહીએ છીએ. એસિડિટીના ઉપચારણ માટે કે આના ઉપચારમાં, આના નિવારણ માટે આપણે એન્ટાસિડ જેવા મંદ બેઝનો ઉપયોગ થાય છે, જેને જેમ કે મિલ્ક ઓફ મેગ્નેશિયા, જે વધારાના એસિડનું તટસ્થીકરણ કરશે. અહીંયા મિલ્ક ઓફ મેગ્નેશિયાનું અણુસૂત્ર છે M G twice O two. Magnesium, milk of મેગ્નેશિયાનું આપણે અણુસૂત્ર. જો જ્યારે પેટની અંદર બળતરા થાય છે ત્યારે આપણે દોડીને દુકાને જઈએ. દુકાનેથી શું લઈએ વિદ્યાર્થી મિત્રો? દુકાને જઈને દુકાનના ગ્રાહકો, જે દુકાનમાં માલિક હોય એને જઈને પૂછીએ, ભાઈ તારી જોડે ઈનો છે, ઈનો અથવા સોડાજી છે? તો આપણે ઈનો અને સોડાજીનું સેવન કરીએ છીએ જ્યારે એસિડિટી વધી જાય, પેટમાં બળતરા થાય ત્યારની વાત કરું છું. બાકી જો પાંસળીઓના ભાગની અંદર હૃદયની એક્ઝેક્ટ બાજુમાં બળતરા થાય ત્યારે ઠંડો પદાર્થ પીવો અથવા ઠંડો પદાર્થ લેવો જોઈએ. અમુક કેવું કરે ખબર, હૃદયની અંદર જે બે બાજુની પાંસળીઓમાં બળતરા થતી હોય ને ત્યારે ઈનો ઠપકાઈ રાખે અને એ ઈનો ઠપકાવે એટલે કે એ બેઝિક બેઝ એસિડિટી બેઝની છે અને ઉપરથી તમે બેઝ પદાર્થ ગ્રહણ કરો છો ત્યારે એ બેઝ વત્તા બેઝ ડબલ બેઝ થઈ જાય, શરીરની અંદર વધારે લાય બળે. એટલા માટે કહું છું કે જ્યારે શરીરમાં કયા પ્રકારની એસિડિટી છે એની જાંચ કરવી, એના માટે એસિડ માટે બેઝિક પદાર્થ લેવો જોઈએ અને તમારે બેઝ આધારિત હોય તો એસિડિક પદાર્થ લેવો જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન, દાંતના શયન શયન રોકવા માટે પીએચનું મહત્વ. જ્યારે આપણા મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય ત્યારે દાંતની અંદર સડો શરૂ થાય છે. મોઢામાં રહેલા બેક્ટેરિયા ખોરાક પછી બાકી રહેલા શર્કરાનું વિઘટન કરી એસિડમાં રૂપાંતરણ કરે છે. દાંતના ઉપરનું પડ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે, જે એસિડના કારણે ખવાય છે.
અહીંયા આગળ જોઈએ કે દાંતનું ઉપરનું પડ છે એ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે, જે એસિડને કારણે ખવાવા લાગે છે. આ માટે જમ્યા પછી તરત આપણે મોઢું સાફ કરવું અથવા બેઝિક ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો જોઈએ, જેથી એસિડને તટસ્થ કરી શકાય. હવે આપણે મોટા ભાગે કામ શું કરતા હોઈએ? સવારે એકવાર ટૂથપેસ્ટ એટલે કે બ્રશ કરીએ ટ્યુબ નાખીને અથવા દાંતણ કરીને. એનાથી તમે એક સવારે કામ કરો છો, તમે જેવું ખોરાક લઈ લ્યો છો એ સમયે શું કરવાનું કે પાણી વડે આપણા મોઢામાં કુલ્લા કરી લેવા બે ત્રણ વાર, જેથી કરીને મોઢાની અંદર જે ખોરાક દાંતોની આજુબાજુમાં ચોટેલો છે એ ખોરાક દૂર થઈ જાય. તો આ કામ તમે કરી શકો છો અને મોંમાં દાંતને રક્ષણ આપી શકો છો. આ સિવાય અમુક વિદ્યાર્થી મિત્રો કે અમુક એવા વ્યક્તિઓ તમે જોયા હશે કે જેને ચાંદીઓ મટતી નથી. એની પાછળનું કારણ શું? કે લીધેલો ખોરાક છે આપણા દાંતમાં અથવા મોંના કોઈ ભાગમાં અટકી જાય તો ત્યાં શું થશે? જમાવટ કરશે અને ત્યાં આપણને ટાંકીઓ અથવા ચોદીઓ પડવાની સંભાવના વધારી દે છે. તો આપણા જમ્યા પછી તરત જ શું કામ કરવું જોઈએ કે મોંમાં એક બે કુલ્લા કરી લેવા જોઈએ. બરાબર છે? એક બાબત આપણે શીખવી જોઈએ. હવે મધમાખીના ડંખની અસરમાં પીએચ. જ્યારે મધમાખી ડંખ મારે છે ત્યારે આપણા શરીરમાં મેલેલી કયો મેલેટિન એટલે કે એસિડિક પદાર્થ મુક્ત કરે છે, જેનાથી આપણને બળતરા થાય છે. હવે ડંખવાળા ભાગ ઉપર ખાવાના સોડા જેવા મંદ બેઝ લગાડવાથી રાહત મળે. ખાવાના સોડા એટલે N A H C O three. હવે જો તમે ગામડામાંથી આવતા હોય અથવા તમારા મમ્મી પપ્પા તમને જ્યારે મધમાખીની માખી કરડે ત્યારે આપણે એક કામ કરતા હોઈએ કે આ તો લોખંડ લગાવતા હોઈએ અમુક, તો તેનાથી સૂજન છે ને વધારે આવે. પણ આપણે શું કરીએ, ઉપર મીઠું લગાવતા હોઈએ અથવા તો કોઈ બેકિંગ સોડા હોય, ખાવાના સોડા એ લગાવીએ છીએ, જેનાથી આપણને જે સૂજન આવે છે એમાં બળતરામાં ઠંડા અનુભવાય છે. તો આ કામ કરી શકાય છે. આ હતો આજનો. અહીંયા જોઈએ કેટલીક મહત્વની પીએચ તમારે યાદ રાખવાની પરીક્ષામાં. જેમ કે માનવ શરીરની પીએચ કેટલી છે? સાતથી લઈને સાત પોઈન્ટ આઠ. યાદ કઈ રીતે રાખશો? સિત્તેર રૂપિયામાં ઇઠ્યોતેર રૂપિયા બન્યા. શરીરમાં તમે તમે કોઈ ગલ્લાની અંદર સિત્તેર રૂપિયા સાચવ્યા અને એના ઇઠ્યોતેર થઈ ગયા, તો માનવ શરીર સિત્તેરમાંથી ઇઠ્યોતેર બન્યા માનવ શરીર. એટલે કે શરીરની જે પીએચ રચના છે સાતથી સાત પોઈન્ટ આઠની વચ્ચે હોય. એસિડ વર્ષાની પીએચ કેટલી હોય? પાંચ પોઈન્ટ છ થી એસિડ, જેની પીએચ પાંચ પોઈન્ટ છ કરતાં વધી જાય વરસાદની તો એસિડ વર્ષા થાય. દાંતનો સડો ક્યારે પડે? કે જ્યારે આપણા શરીરમાં પીએચનું મહત્ પીએચ છે એ પાંચ પોઈન્ટ પાંચથી વધી જાય ત્યારે આપણા દાંતની અંદર સડો પડે અને એસિડિટી એટલે કે જઠરમાં વધુ પડતો મંદ એચસીએલનો સ્ત્રાવ થાય એ સમયે આપણને એસિડિટી થાય છે. તો આ હતો આજનો આપણો સરસ મજાનો વીડિયો. પાર્ટ બે ની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એની ચર્ચા કરીશું. આના સિવાયના આજનો આ વીડિયો તમારા માટે ઉપયોગી સાબિત થયો હશે. આશા છે કે તમને બધી બાબતો ખબર પડી હશે અને આ રીતે જ પ્રશ્નો તમારે પરીક્ષાની અંદર લખવાના છે, ક્રમશઃ સ્ટેપ બાય સ્ટેપ. જો આમાં જાજુ લખાણ નથી, આમાં કોઈ પણ પ્રકારનું જાજુ લખાણ નથી. જે મોસ્ટ મોસ્ટ આઈએમપી ફેક્ટો છે એ ફેક્ટો તમારે પરીક્ષામાં લખવાના છે, એ જ મેં અહીંયા લખેલા છે. અમુક તમે જો કે અમુક શબ્દ લખવામાં મિસ્ટેક હોઈ શકે છે, તો એને તમારે સુધારીને લખવાની છે. તો જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો. કોમેન્ટની અંદર તમે તમારો પ્રતિસાદ આપી શકો છો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. દોસ્તો, આ રીતે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આ ચેપ્ટરના જે બીજા અન્ય આઈએમપી પ્રશ્નો છે એની ચર્ચા કરીશું. ત્યાં સુધી તમારી તૈયારી છે સાતથી આઠ કલાકની વધારી દો, જેથી આવનારી પરીક્ષામાં તમને સો ટકા ભગવાન માતાજી સફળતા અપાવે. તો આ વીડિયો સાથે આપણે અંત કરીશું. જય હિન્દ, વંદે માતરમ.